શ્લોક નંબર 12. શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાત જ્ઞાનાધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મફલત્યાગસ ત્યાગાત શાંતિરનંતરમ.
અભ્યાસા જ્ઞાનાધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલત્યાગ ત્યાગાત શાંતિરનંતરમ.
અભ્યાસ કરતા જ્ઞાન ઘણું સારું છે. જ્ઞાન કરતા ધ્યાન વિશેષ સારું છે. ધ્યાન કરતાંય કર્મના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કેમ કે ત્યાગથી તુરંત જ પછી શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાને આઠમા શ્લોકમાં મયી એવ મન આધત્સ્વ શ્લોકથી મન બુદ્ધિ પોતાને અર્પિત કરવા બતાવ્યું, અર્થાત અખંડ તૈલ ધારાવત ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવા બતાવ્યું. તે સ્મૃતિ જો પ્રેમ ગર્ભિત ન હોય, કેવળ અંતઃકરણની કવાયતરૂપ હોય કે લુખી દબાણપૂર્વક હોય, તો ખરેખર તો સ્મૃતિ અખંડ શક્ય બનતી નથી. કારણ કે મનનો એવો સહજ સ્વભાવ છે કે તેને જે અતિ ગમતું હોય ત્યાંથી કોઈ તેને ઉખેડી શકતું નથી અને તેને જ્યાં ન ગમે ત્યાં તેને કોઈ રૂંધી શકતું નથી. માટે ભગવાન તેવી અધૂરી સ્મૃતિને બદલે આત્માના અપરોક્ષ સાક્ષાત અનુભવ જ્ઞાન અથવા એવું કહો કે બ્રહ્મરૂપની ભાવનાપૂર્વક યથાસાધ્ય મૂર્તિનો અભ્યાસ કર, જેને અભ્યાસ યોગ એવું નામ આપ્યું, તે કર એમ કહ્યું. એમાં તાત્પર્ય એવું છે કે એક ઉપાયમાં અનધિકાર થતાં, અસમર્થ થતાં સાધકના હૃદયનો ખેદ નિવારણ કરવા અને તે સાધકને અનુરૂપ સાધન આપી ઉત્સાહ વધારવા નજીકનો જ સમાન ઉપાય બતાવે છે. તે ઉપાય સાધકના અધિકાર યોગ્યતા પ્રમાણે સુકર સરળ છે એવી પ્રશંસા કરીને આગળના ઉપાયનું પ્રતિપાદન ભગવાન કરી રહ્યા છે. શ્રેયોહિ, જો કોઈ પણ ઉપાયનો યથાર્થપણે અભ્યાસ થાય તો તે પણ કલ્યાણ કરનારો જ થાય છે. ભગવાને અહીં પૂર્વ ઉપાય કરતાં પછીના ઉપાયને શ્રેયસ વધારે કલ્યાણકારી બતાવ્યો છે. તેનું તાત્પર્ય અનધિકારી અધિકારીની સરખામણીમાં વધારે કલ્યાણકારી છે.
ઉપાય મોટો છે કે વધારે શ્રેષ્ઠ છે એવું નથી, બધા ઉપાયોનું એક જ ફળ છે. મને આપતુમ ઈચ્છસી એમ, હે મામ આપતુમ ઈચ્છસી.
માં બાપતું
જો મને તને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો ફળ તો બધાને એક જ છે. એટલે અધિકારીની સ્થિતિ કેવી છે એની પર આધાર વધારે સારું છે.
એમ આપણે માટે શું સારું એ પોતે નક્કી કરવું છે. ભગવાનના સાધનો, ભગવાનને પામવાના સાધનો તો અનેક છે, પણ મને વધારે સમાસ શેમાં થાય, હું શું કરું તો ભગવાનમાં હેત વધારે થાય, ભગવાન નજીક વધારે થાય, એમ વિચારીને કરે તો ફળ જલ્દી આવે.
ભગવાને અહીં પૂર્વ ઉપાય કરતાં પછીના ઉપાયને શ્રેયસ વધારે કલ્યાણકારી બતાવ્યો છે. તેનું તાત્પર્ય અનધિકારી અધિકારીની સરખામણીમાં વધારે કલ્યાણકારી છે.
ગીતામાં ભગવાને નિષ્કામ કર્મયોગ બધા કરતા શ્રેષ્ઠ કીધો, એ આ દ્રષ્ટિથી કીધો. આ એક તો કર્મ લોક છે. આ લોકમાં આવ્યા પછી કોઈ જીવ કર્મ કર્યા વિના રહી શકતો નથી. એ એનું મજબૂરી કહો કે બંધન કહો કે જે કહો. એટલે ભગવાને એટલા માટે એવો હેલો ઉપાય એવો એમાં ગોઠવી દીધો કે કર્મ કરે અને ભગવાનની એ કર્મ ભગવાનની આરાધના રૂપ થઈ જાય, ભગવાનની ઉપાસના રૂપ થઈ જાય. એટલા માટે આ ઉપાય સર્વ કરતા શ્રેષ્ઠ કીધો ગીતાની દ્રષ્ટિએ, કે નિષ્કામ સેવા યોગ થાય. કર્મ કરવું એ આનો સ્વભાવ જ છે જીવનો. એટલું જ નહીં, કર્મ કર્યા વિના એ રહી જ શકતો નથી. તો પછી કર્મમાંથી એને ઉખેડી કેમ એકાય? અને ઉખેડે એની પ્રકૃતિથી વિરુદ્ધ છે.
વિરુદ્ધ.
અને કર્મ દ્વારા ભગવાનની આરાધના કરે તો એની પ્રકૃતિને અનુરૂપ છે. એ દ્રષ્ટિએ કર્મયોગ છે એ બધાય કરતાં શ્રેષ્ઠ અને સ્વતંત્ર સાધન ગીતામાં ભગવાને કીધું છે. એનો અર્થ એવો નહીં કે બીજા સાધનો ખોટા છે કે બીજા સાધનો નથી, એવું કંઈ નથી. પણ આ જીવની એમાં યુગના આધારે આ ઉપાય બધા કરતા સારો છે. સ્વભાવનું ગુજરાન તો થવું જોઈએ ને. હાવ સ્વભાવ કે આપણે બંધ કરી દો તો કેમ કરવા? નભવા જ જોઈએ સ્વભાવ એમ ધીરે ધીરે કાઢે.
તેનું તાત્પર્ય અનધિકારી અધિકારીની સરખામણીમાં વધારે કલ્યાણકારી છે. ચારેય અથવા તમામ ઉપાયોમાં એકબીજાની તુલનાએ એકબીજાથી શ્રેષ્ઠતા ફળ પ્રાપ્તિમાં હોય તેવું અહીં જણાતું નથી.
પ્રાપ્તિમાં વિશેષ નહીં, સાધનમાં અઘરા અઘરું હેલું એ સાધકની દ્રષ્ટિએ છે, ફળની દ્રષ્ટિએ નહીં.
ચારેય અથવા તમામ ઉપાયોમાં એકબીજાની તુલનાએ એકબીજાથી શ્રેષ્ઠતા ફળ પ્રાપ્તિમાં હોય તેવું અહીં જણાતું નથી, કારણ કે ભગવાનનું તાત્પર્ય તમામ ઉપાયોથી પોતાને પમાડવાનું છે, પોતાની પ્રાપ્તિ કરાવવાનું છે.
પોતાને નક્કી કરી લેવું પોતાની લાઈફ માટે કે આપણે માટે મહારાજને રાજી કરવા માટેનો આ સાધન છે, આ ઉપાય છે, એ પ્રમાણે કરવાનું. નહીં તો બીજા પડખેવાળા ક્યાંક કરતા હોય બીજું, તો આ ફગી જાય. આને તો માન વધારે મળે છે. એક જણો ભંડારમાં સેવા કરતો હોય ને એક જણો કથા કરતો હોય, તો કથામાં હાર પહેરાવા, ભંડારમાં રોટલી કરતા હોય તેને હાર પહેરાવા કોણ આવે? આવે તો એ ના પડી ચોખા બારો રહેજે. એટલે એને એમ થાય કે મળવા તો હાર પહેરવામાં, હાર પહેરાવે એવી સેવા તો આ જ છે. એટલે એનું મન ડગી જાય. એટલે કલ્યાણ મેળવવાનું વયું જાય અને હાર પહેરાવવાનું આવી જાય, એટલે ડાયવર્ટ થઈ જાય. આવ્યા હોય ત્યારે મનમાં નક્કી કર્યું હોય કે આપણને મહારાજ રાજી થાય કે એવું સારું જ કર્યું હોય ને, નક્કી મોડું તો કોઈ નક્કી ન કર્યું હોય, પણ આ પછી બધું જોઈને આવું બધું થઈ જાય. એટલે પોતે નક્કી કર્યું હોય પહેલેથી કે મારું કલ્યાણ આમ થાય, આવી રીતે હું મહારાજને રાજી કરી શકું, શેને અનુસંધાને પોતાની મર્યાદા અને પોતાની શક્તિ એના આધારે નક્કી કરી નાખ્યું હોય તો પછી એને વાંધો ન આવે, ઓલા જેવું જ કલ્યાણ પામે. મહારાજ કે પડ્યો રહે તોય વધારે ઓલાની પ્રાપ્તિ હરખી થઈ જાય તો એવું કીધું, એટલે એને જેવું જ કલ્યાણ પામે. પણ ગાંગો થાય તો ન થાય. ગાંગો હું બીજાનું જોઈને ગાંગો, એ આમ કરે છે, એને આમ છે, મને આમ છે, એમ ગાંગો થાય તો ન થાય.
ચારેય અથવા તમામ ઉપાયોમાં એકબીજાની તુલનાએ એકબીજાથી શ્રેષ્ઠતા ફળ પ્રાપ્તિમાં હોય તેવું અહીં જણાતું નથી, કારણ કે ભગવાનનું તાત્પર્ય તમામ ઉપાયોથી પોતાને પમાડવાનું છે, પોતાની પ્રાપ્તિ કરાવવાનું છે. ફળરૂપે તો પોતે જ એક પ્રાપ્ત થવાના હોવાથી ઉપાયોમાં અધિક ન્યૂન કહી ન શકાય. ઉપાયોમાં અધિક ન્યૂન કહેવું હોય તો સૌકર્યતા અસૌકર્યતા કહી શકાય. એ
બીજું ટાઈમિંગનો ફેર પડે. ઓલામાં એનો લાંબો ટાઈમ જાય, આમાં શોર્ટ ટાઈમ જાય, એવું બની શકે.
અને જે સુકર હોય એમાં શોર્ટ ટાઈમ જ જાય, ઓલું હોય તો અઘરું હોય તો લાંબો ટાઈમ જાય.
એ દ્રષ્ટિ કદાચ ભગવાનની હોઈ પણ શકે. ઉપાયમાં સૌકર્યતા હોઈને સાધક પૂર્ણ જોશથી કરી શકે, તેથી સમય મર્યાદામાં જલ્દી ભગવાનને પામી શકે.
આપણી પ્રકૃતિમાં અનુકૂળતા હોય તો એ થાકે જ નહીં અને પૂરજોશથી એમણે હાલ્યું જાય, તો ટૂંકો ટાઈમ લાગે. મને અનુકૂળતા ન હોય અને પ્રકૃતિથી વિરુદ્ધ હોય તો એટલું જોર પ્રેશર ન આવે સાધન ઉપર, એટલે લાંબો ટાઈમ જાય. લાંબો ટાઈમ જાય તો એ પાછું એટલું બધી માસ્ટરી તો આવે નહીં.
ઉપાયમાં સૌકર્યતા હોઈને સાધક પૂર્ણ જોશથી કરી શકે. તે
તમે નક્કી કર્યું છે કઈ તમારા માટે? મહારાજે ઓલું કહેતા ને દીનાનાથ ભટ્ટને કે આમાં તમારા કલ્યાણનો શ્લોક કયો, એમ તમે કઈ નક્કી કર્યું? આપણા કલ્યાણનું વચનામૃત કયો, આપણા કલ્યાણનું સાધન કયો, આપણે શું કરીએ તો ભગવાન રાજી થાય ને આને આ જન્મે ભોગી અહીંયા મારે પાસે, એવું નક્કી પહેલાં જ કરવું પડે, તો એની ઉપર ફોર્સ આવે. બીજા ભલે ને ગમે એમ કરતા હોય પણ આપણે તો આ છે. પોતાની મનની મેળે ન નક્કી કરી લેવું, આને કોકને પૂછવું, વચનામૃતને પૂછવું, ગીતાને પૂછવું, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી એવા મોટા સંતોને પૂછવું, તો એનો અર્થ એને જ અંગ કહેવાય ને. એને જ મારે કીધું કે એને સમાસ જલ્દી જાજો થાય છે. પોતાના અંગમાં રહીને ભગવાનની ભક્તિ કરે તો એને સમાસ જલ્દી થાય. પોતાના હૃદયમાં ઊંડે ઊંડે કોર ગુણ પડ્યા હોય, કોર કોમ્પિટન્સ કે ને શું કે Core competence, હે કોમ્પિટન્સી, એ કોર કોમ્પિટન્સી પડ્યા હોય, પડી હોય, એટલે એનો જો ઉપયોગ થાય તો પરિણામ બહુ જલ્દી આવે.
Core competence.
એનો ઉપયોગ પાછો મહારાજને માટે થવો જોઈએ. કોર કોમ્પિટન્સીનો ઉપયોગ તો હવ કરતા હોય, માસ્ટરી તો બતાવતા હોય, પોતપોતાની પોતાની સફાઈ બતાવવા હાટું બતાવતા હોય, પણ એ કોર કોમ્પિટન્સી હોય એનો ઉપયોગ જો મહારાજને માટે થાય તો એનું કલ્યાણ આને જન્મ થઈ જાય.
એટલે પોતાની Core Competency ગોતવી પડે. હોય તો ખરી જ, પણ પોતાના ધ્યાનમાં ન હોય, એની ઉપર ફોકસ ન હોય કે મારી Core Competency આ છે અને આનો ઉપયોગ મારા જ માટે થવો જોઈએ, આપણા જીવના કલ્યાણ માટે થવો જોઈએ. તો એને બીજા કાંઈ સાધનો કરવાની જરૂર ન પડે.